બાળકોમાં નવી કળા ખીલે, સ્કિલ ડેવલપ થાય તે અંતર્ગત Vadodara શહેરના નિઝામપુરા વિસ્તારમાં આવેલી અક્ષર પબ્લિક સ્કૂલ ખાતે ડ્રોઈંગ કોમ્પિટિશન રાખવા રાખવામાં આવી છે, જેને લઈને જ અનેક અ, શાળાના વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો છે. બાળકોમાં ઇનર એનર્જી બહાર આવે, એક નવી કળા નીખરે, સાથે નવું કંઈક શીખી શકે તે માટે ડ્રોઈંગ કોમ્પિટિશનમાં ઘણી બધી વિદ્યાર્થીઓ, ઘણી બધી શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. બે હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે.
અક્ષર પબ્લિક સ્કૂલ નિઝામપુરા દ્વારા અ, દર વર્ષે અમે લોકો ડ્રોઈંગ કોમ્પિટિશનનું આયોજન કરતા હોઈએ છીએ અને આ વર્ષે પણ અમે આયોજન કરેલું છે. લગભગ બે હજારથી વધુ અમારી પાસે એન્ટ્રી છે અને દરેક અ, Vadodara ની જુદી જુદી સ્કૂલોમાંથી એન્ટ્રી આવી છે. અને અમારો એક જ તાત્પર્ય છે કે છોકરાઓમાં જે ઇન્ટરસ્કિલ રહેલી છે, બાળકોની અંદર જે ઇન્ટરસ્કિલ છે, જે ડ્રોઈંગ થ્રુ એ લોકો બહાર નીકાળી શકે છે અને એ લોકોના માઇન્ડનો વિકાસ થાય, અંદર એમના જે રહેલી છે કાર્યશક્તિ એનો વિકાસ થાય, એ જ અમારું તાત્પર્ય છે. અને વધુમાં વધુ બાળકો આની અંદર ભાગ લે અને અમે અ, દરેક બાળકોને એક ટોકન ઓફ લવ, એટલે કે એક નાની દરેક બાળકોને ગિફ્ટ આપીને જ અહીંયાથી મોકલીએ છીએ. તો અક્ષર પબ્લિક સ્કૂલ નિઝામપુરા દ્વારા એક સુંદર ડ્રોઈંગ કોમ્પિટિશનનું આજે આયોજન કરેલ છે.
આપણો પરિચય મેડમ.
હેતલ મહેતા, પ્રિન્સિપલ, અક્ષર પબ્લિક સ્કૂલ નિઝામપુરા.